નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવાની છે તલના પાકમાં નીંદામણ નિયંત્રણ માટે કેવા પગલાં ભરવા જોઈએ. તો ચર્ચા કરવા માટે હું આપની સાથે manish baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. મિત્રો, આજે ખાસ એક અગત્યનો અને મહત્વનો વિષય એટલે કે નીંદામણ અને તલના પાકની અંદર નીંદામણ છે એ ખૂબ મોટું નુકસાન કરતું હોય તો આવી સ્થિતિની અંદર આપણે નીંદામણના નિયંત્રણ કરવા માટે કેવા પગલાં ધ્યાને રાખીએ તો એ આપણા માટે ખૂબ અગત્યનું છે. ઘણા બધા વિસ્તારની અંદર તલનું વાવેતર થઈ ગયું છે. મોટા ભાગના ખેડૂતો આજે તલનું વાવેતર પણ કરી રહ્યા છે અને ઘણા એવા ખેડૂત મિત્રો છે કે જે હજી પણ તલનું વાવેતર પોતાના ખેતરના ચણા અથવા તો જીરું કાઢીને કરવાના છે. તમામ ખેડૂત મિત્રોને એક વિનંતી છે કે આપ અગર આ ચેનલ ઉપર નવા હોય અથવા તો ચેનલને પ્રથમવાર જોઈ રહ્યા હોય અથવા તો ચેનલ વખતો વખત જોવા છતાં ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ કરી નથી તો મિત્રો એક રિક્વેસ્ટ છે, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને સબસ્ક્રાઇબ કરેલી છે તો અવારનવાર નવી નવી માહિતી મળતી રહે. ઉપરાંત આપણે એક આ મોટો સમૂહ બનાવી અને ખેડૂતને છે સુખી કરવાનો વિચાર કરી રહ્યા છીએ, સાથે સાથે આ દેશને ધનવાન બનાવવાનો પ્રયત્ન કરવાનો આપનો સહિયારો પ્રયાસ છે. મિત્રો, તલનું ખૂબ સારું વાવેતર થાય તો એની અંદર સૌથી મોટો પ્રોબ્લેમ આપણને ઊભો થતો હોય તો નીંદામણ છે. આજે દેશ અને દુનિયાની અંદર નીંદામણ છે એ દિવસે ને દિવસે વધતું જાય, સામે મજૂરી દર વધતો જાય, સાથે સાથે જોઈએ તો મજૂરી દર ઊંચો આપવા છતાં આજે મજૂર મળતા નથી એવી પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે આપણે નીંદામણ નાશક દવાઓનો ઉપયોગ કરવો જોઈએ. તો એ કઈ રીતના કરવો ને એની આજે થોડીક માહિતી તમે બધા જ જાણો છો, છતાં પણ એક નાનો એવો પ્રકાશ આપને પાડવાનો છે. તો આપ આ માહિતી સારી લાગે તો મિત્રો લાઈક કરવાનું નહીં ભૂલતા, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હજી એકવાર કહું છું કરી દેજો. બીજા નંબરમાં તમને આ માહિતી ખરેખર સારી લાગે તો તમારા ભાઈ સગાવાલા મિત્રોને મોકલજો વોટ્સએપના માધ્યમથી, લિંકના માધ્યમથી, જેથી કરીને એને પણ ખ્યાલ આવે. મિત્રો, તલનું વાવેતર કાળા અને સફેદ તલનું વાવેતર થઈ ગયું છે. ઘણા બધા લોકોએ જાન્યુઆરી મહિનાના એન્ડની અંદર વાવેતર કરી દીધું. એ લોકોના સતત અવિરત ટેલિફોન આવતા હોય કે અમારે તલનું વાવેતર થઈ ગયું છે અને આ પ્રકારનું નીંદામણ છે તો એના નિયંત્રણ માટે કેવા પગલાં ભરવા જોઈએ. મિત્રો, યુનિવર્સિટીની ભલામણની આજે આપણે ચર્ચા કરવાની. રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ જે છે એમની તલના પાકની અંદર નીંદામણના નિયંત્રણ માટેની ભલામણ છે કે તલનો પાક જ્યારે પચીસ દિવસનો થાય, વીસથી પચીસ દિવસના સમયગાળાનો થાય ત્યારે નીંદામણ નાશક દવાનો ઉપયોગ કરવાનો છે, કારણ કે પાંચ ચાર પાંદડે પાક થવો જોઈએ.
આજે પરિસ્થિતિ એવી છે, ખેડૂત પંદર દિવસના તલ થાય ત્યાં નીંદામણ નાશક દવા ખંભે ચડાવી અને ઝીકા ઝીક થતું હોય, એની પાછળ ઘણા બધા નુકસાન જવાની ભીતિ રહેતી હોય, પરંતુ ખેડૂતને છે એની પરિસ્થિતિ એવી આવી જાય કે એને આ કરવું જ પડે એમ છે. તો કયા મુદ્દા એવા એ ધ્યાને નિંદામણનું પણ નિયંત્રણ થઈ શકે, ખેડૂતને એના પાકને પણ નુકસાન ન થાય, એ ચર્ચા આજે કરવી છે. તો મિત્રો, પેલા તલના કેટલા દિવસના છે? તમને કીધું એ પ્રમાણે વીસથી પચીસ દિવસનો પાક થાય ત્યારે એને નીંદામણ નાશક દવાનો છંટકાવ કરવો જોઈએ, કારણ કે તલનો છોડ ચાર પાંદડે થાય એની કંઈક સક્ષમતા આવે ત્યારે એ સહન કરી શકે, નહીતર એ સહન કરી શકે નહીં. ઘણીવાર તલ પછી મરવાની શક્યતા વધી જાય, એટલા માટે વીસથી પચીસ દિવસના તલનો છોડ થાય ત્યારે એની અંદર નીંદામણ નાશક દવાનો આપણે ઉપયોગ કરવાનો છે. બીજું, કેવા પ્રકારનું નીંદામણ મારી શકાય? તલના પાકની અંદર ઊભું ઘણાને બધાનો એક જ ફોન આવે, હોલ સોલ નીંદામણ મારવા માટે કોઈ દવા ખરી? હા, ગ્લાયફોસેટ છે, પેરાક્વેટ ડાયક્લોરાઇડ છે, તલે મરી જાય ને નીંદામણે મરી જાય, એમાં કઈ વાત નથી. પરંતુ એવી કોઈ દવા નથી. હોલસોલ નીંદામણ બધું જ નીંદામણ મરી જાય હોલસોલ, એવી કોઈ દવા નથી. તો કયા પ્રકારનું નીંદામણ મરશે? તો કાળિયું, ખારિયું, સાંબો, આ જે નીંદામણ છે કાળિયું, ખારિયું, સાંબો, એ બધા પ્રકારના નીંદામણો, કૂતી ઘાસ હોય તો આ નીંદામણો છે, ખાસ કરીને કાળિયું, ખારિયું, સાંબો હોય, કૂતી હોય તો પટ્ટીપાનના નીંદામણ કહેવાય છે એને. તો તલના પાકની અંદર પટ્ટીપાનના નીંદામણો છે એ ખાસ કરીને મરવાના છે. બીજા નીંદામણો છે ખાસ કરીને જોઈએ તો ગોળ પાનવાળા આવે, એની અંદર ઘણા બધા કણઝરો હોય, પોપટી હોય, લૂણી હોય, એવા બધા જ નીંદામણ, હાટોડો હોય તો એ મરવાના નથી, કારણ કે એ મારવા જશું તો તલનું પાન પણ ગોળ આવે, આ પાન પણ ગોળ આવે, એટલે કાળિયું, ખારિયું, સાંબો અને કૂતી આ લાંબા પાનનું નીંદામણ છે તમે મારી શકો. તલના અંદર ગોળ પાનનું નીંદામણ મારી શકાતું નથી. તો હવે સાહેબ આમાં તો અમારે તો બે મિક્સમાં છે, શું કરવું જોઈએ? તો એના માટે મારી પહેલી રિક્વેસ્ટ છે મિત્રો, નીંદામણ નાશક જેટલી તમે વધારે છાંટશો એટલું આપણું ખેતર બગડશે, જમીન બગડશે અને આવતા ભવિષ્યની અંદર ઉત્પાદન ઘટશે. એ ન થાય એના માટે થઈને બનતી કોશિશે જો એક બે દિવસ લેટ થાય પણ મજૂર મળે એમ હોય તો કદાચ પાંચસો હજારનો ખર્ચો વધારે થાય, પણ હાથ મજૂરી કરી હાથ નીંદામણ કરી શકાય. ખેત મજૂરો કરી અને નીંદામણ કરશો તો વધારે ફાયદો રહેશે. અત્યારે તમને કદાચ પાંચસો વાલા લાગે, પણ એ આવતા સમયની અંદર હજાર દેશું તો એનું નિરાકરણ નહીં આવે. એટલે પાંચસોને ભૂલી અને હાથથી જો નીંદામણ કરવામાં આવે, સાથી ચલાવી આંતરખેડ કરીને નીંદામણ કરવામાં આવે તો ખૂબ ફાયદો થશે. છતાં પણ તમને એવું લાગે કે આમાંથી કોઈ હાથ અજમાવી શકાય એવી પરિસ્થિતિ નથી, તો નીંદામણ નાશક દવાનો આપણે ઉપયોગ કરવાનો છે.
કઈ નીંદામણ નાશક દવાનો ઉપયોગ કરી શકાય? તો મિત્રો, અત્યારે માર્કેટની અંદર ક્લોથેડિયમ આવે છે. ક્લોથેડિયમ જે બજારની અંદર ખૂબ સારું એવું મળી રહ્યું છે. તો ક્લોથેડિયમ આપણે પંદર એમએલ એક પંપની અંદર નાખી અને છંટકાવ કરવાનો છે. એ સિવાય બીજું આવે છે પ્રોપોક્વિઝાફોપ, બરાબર? પ્રોપોક્વિઝાફોપ કરીને જે આવે છે બાવીસ પોઈન્ટ પાંચ એમએલ એક પંપની અંદર, એટલે કે પંદર લીટર પાણીની અંદર નાખી અને છંટકાવ કરવાથી લાંબા પાનનું નીંદામણ છે એ નાશ કરી શકાય છે. એ સિવાય છેલ્લું ક્વિઝાલોફોપ પી ઇથાઇલ, આ પણ આપણે પચીસ એમએલ એક પંપની અંદર નાખી અને છંટકાવ કરશું તો આપણને ખૂબ સારું પરિણામ ક્વિઝાલોફોપ, ક્લોથેડિયમ હોય, પ્રોપોક્વિઝાફોપ હોય, ક્વિઝાલોફોપ, આ ત્રણમાંથી કોઈ પણ એક દવા આપણને કાળિયું, ખારિયું, સાંબો, એ સિવાય કૂતી અથવા તો લાંબા પાનનું કોઈ પણ નિંદામણના નિયંત્રણ માટે આ ભાગ ભજવે છે. ભૂલ ક્યાં, ખેડૂતને રિઝલ્ટ કેમ નથી મળતું, ભૂલ ક્યાં કરે? તો ખેડૂત એક તો ખેતર તલને આપણે ત્રીસ દિવસ સુધી પાણી આપવાનું નથી, ખેતર આપણું ખેંચાઈ ગયું છે અને દવા આપણે ઝીંકી દીધી છે. હવે આ દવામાં ખાલી આ ક્લોથેડિયમ લેવા જશો તો એની અંદર તો એક ગુંદરિયું એટલે કે સ્ટીકર આવે, એ સ્ટીકર આપણે નાખવાનું છે. એની સાથે સાથે આ પ્રોપોક્વિઝાફોપ હશે કે ક્વિઝાલોફોપ હશે તો એની સાથે સ્ટીકર આવતા નથી. તો આ સ્ટીકર નાખી અને આ દવાનો તમે સ્ટાન્ડર્ડ કંપનીની, કઈ કંપનીની એ તમે કદાચ ટેલિફોનના માધ્યમથી અથવા તો તમને ખબર હશે ક્વિઝાલોફોપ વાપરવું હોય તો કઈ કંપનીનું સારું, તો એનો છે આપણે ઉપયોગ કરી અને નિંદામણને છે ખૂબ સારું એવું નિયંત્રણ કરી શકીએ. પણ સાથે સાથે સ્ટીકર નાખવું ખૂબ અગત્યનું છે. સ્ટીકરનો ઉપયોગ નહીં કરો તો નિંદામણ નાશક દવાનું રિઝલ્ટ મળવાની સંભાવના ઘણી બધી ઓછી છે. અને બીજું, જ્યારે નિંદામણ નાશક દવા છાંટો ત્યારે ભેગા વર્ધક નાખવાના નથી, નહીંતર ઘણા ગયા વખતે જોવા મળ્યા હતા કે સાહેબ તલનો વૃદ્ધિ વિકાસ થાય ને એટલે વર્ધક એ નાખી દઈએ. ભલા માણા એ વર્ધક માથે નાખો ને તો તલ દવાને અંદર શોષી લે, એટલે તલની હમુદની વૃદ્ધિ ઘટે. એટલે તલમાં વર્ધક જ્યારે આ નાખો ત્યારે નાખવા નથી. નિંદામણની ઓલું ગોળ પાનવાળું છે ને ચોથા ગેરમાં સીધું વયું જાય, એટલે વર્ધક નથી નાખવાના, ખાસ યાદ રાખજો. બીજું કાંઈ ભેગું કરવાનું નથી, ખાલી એકલી નિંદામણ નાશક દવા. બીજું, પાણી વાપરો ત્યારે ડોળું પાણી નથી વાપરવાનું, બંધિયાર પડ્યું રહેલું પાણી નથી વાપરવાનું. એ દિવસે જરાક દસક મિનિટ મોટર ચાલુ કરી લેવી અને એ સારા પાણીનો આપણે ઉપયોગ કરવાનો છે. બે દિવસથી પાંચ દસ દિવસથી પડેલું પાણી એને આપણે ઉપયોગમાં લેવાનું નથી, પંપને સાફ કરીને પછી વાપરવાનો છે. એટલે આટલી દવા છે. એ સિવાય નોઝલ, કઈ નોઝલનો ઉપયોગ કરવાનો છે? તો નોઝલ ખાસ અગત્યની છે. આપણે દર વખતે દરેક ખેડૂત મિત્રોને કહેતા આવ્યા છે કે મિત્રો નોઝલ બદલાવો, નોઝલ બદલાવો. તમે ઓલો ગોળ ફુવારો ચડાવીને રાખ્યો ને એકવાર પાનું પકડ લઈને ખોલી નાખો ની, આ નોઝલ તમને શું વાંધો છે? આ પટ્ટી નોઝલ છે. આ રીતના જ્યારે આ પટ્ટી નોઝલનો તમે ઉપયોગ કરશો તો એ ખૂબ સારું પરિણામ તમને આપશે. આ બંને નોઝલ ત્રીસ ટકા નિંદામણનું સરળતાથી આ દવાના ડોઝે. બાકી તમને કે ક્વિઝાલોફોપ ઇથાઇલ તમે ચોવીસ એમએલ કોઈ નાખતો નથી, પિસ્તાલીસ એમએલ સિવાય ઠાગો મારતો નથી ખેડૂત.
એટલે નોઝલ બદલાવશો તો ઓછા ડોઝે ઓછા ડોઝે રિઝલ્ટ મળતું થઈ જશે, યાદ રાખજો. એટલે નોઝલ ખાસ અગત્યની, પટ્ટી નોઝલનો ઉપયોગ કરવાનો છે. કેવો? પટ્ટી નોઝલનો. આ પટ્ટી નોઝલ કેવા રીતનો ફુવારો કરે એનો વિડીયો આપણે ગયા ચોમાસાની અંદર આપણી યુટ્યુબ ચેનલની અંદર મૂકેલો છે, ત્યાં જઈને તમે જરાક જોઈ લેજો કે આ પટ્ટી ફુવારા કેમ થાય, ગોળ ફુવારો કેમ થાય, કઈ રીતના છાંટવું. એ સડાવીને સીધું હાયલું જ જવાનું છે, આમ આમ હેલારા નથી મારવાના, નહીંતર આપણને આદત પડી ગઈ આમ હેલારે જ મેરે જાય, એટલે એમ નથી કરવાનો, પટ્ટી નોઝલનો ઉપયોગ કરવાનો છે. બીજું, તલ હવે આ નીંદામણ નિયંત્રણની વાત થઈ ગઈ, પણ હવે આવી પરિસ્થિતિની અંદર તલને થોડોક લતાડ લાગશે, તો આ લતાડના નિયંત્રણ માટે આપણે સુસિયા જીવાતનો એટેક વધી જશે, તો લીંબોળીનું તેલ જે અત્યારે હાઈ પાવર આવે છે, ખૂબ સારું, તમે અહીં આપેલા નંબર ઉપર ફોન કરજો કે ખૂબ સારામાં સારું લીંબોળીનું તેલ કયું, તો એ લીંબોળીના તેલ ઉપર તમે લીંબોળીનું તેલ છે સાઠ એમએલ એક પંપની અંદર નાખીને છંટકાવ કરશો તો ખૂબ સારું તમને રિઝલ્ટ મળવાનું છે. એ સિવાય સાથે સાથે તમને કીધું એમ સ્ટીકરનું કામ પણ આ વસ્તુ કરે છે, રિઝલ્ટ મળે છે અને ખૂબ સારા પરિણામ મિત્રો મેળવી શકાય છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું છે કે સુસિયા જીવાતનો એટેક ન થઈ જાય એના માટે લીંબોળીનું તેલનો ઉપયોગ કરી લેવાનો છે. છેલ્લી વાત, જે મિત્રો અત્યારે ખેતીની સાથે સાથે પશુપાલનની કામગીરી કરી રહ્યા છે, પશુપાલન સાથે આપણે ખેતી કરતા હોઈએ, બંને એકબીજાના પૂરક વ્યવસાય છે, ત્યારે આ પશુપાલન ને સારામાં સારો લીલો ચારો મળી રહે એના માટે થઈને કાળી જુવાર જે બજારની અંદર અમારા ગીર સોમનાથની અંદર તો ખૂબ સારું એવું મોટા પ્રમાણમાં ખેડૂતો વાવે છે અને એને પરિણામ ખૂબ સારા મળે છે. દસ વાઢની જુવાર આવે છે અને ખાસ કરીને જોઈએ તો પાંચ પાંચ વર્ષ સુધી પણ ખેડૂતોએ ટકાવેલી છે, એટલે દર પચાસ દિવસે એક વાઢ આવી જાય તો આવી જુવાર વીઘે આપણે માત્ર પાંચ કિલો બિયારણનું વાવેતર કરવાનું હોય તો લીલો ચારો છે તમને ચોવીસ કલાક અને ત્રણસો ને પાસઠ દિવસ મળી રહે એવી વ્યવસ્થા, આવું બિયારણ, તો એ બિયારણ માટે તમે અહીંયા આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરજો, તમને ત્યાંથી માહિતી અને બિયારણ પણ મળવાની ઘણી બધી શક્યતા. અમારા તો ખેડૂત મિત્રો હવે તો બિયારણ પકવે છે અને અમે પણ એમના બિયારણ છે જે કોઈને જોતું હોય તો આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો આ ખાસ તમારે ધ્યાને રાખવાનું છે. વધારે માહિતી માટે અમારો અવશ્ય કોન્ટેક્ટ કરજો. કોન્ટેક્ટ કરતા પહેલા તમારે ઘડિયાળમાં જોવું જરૂરી છે. સવારે સાડા નવ વાગ્યાથી લઈ અને બપોરે સાડા બાર વાગ્યા સુધી અને બપોર પછી અઢી વાગ્યાથી લઈ અને સાંજના છ વાગ્યા સુધી તમે નંબર જે આપેલો છે સિત્તેર સેતાલીસ ડબલ ઝીરો બાવન ચોત્રીસ, આ નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરજો. તમને માહિતી આપવાનો સો ટકા ખાતરી આપું છું. ક્યારેક ફોન ન ઉપડે તો ખોટું નહીં લગાડતા, કારણ કે ઘણા બધા કામો સાથે જોડાયેલા હોય. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.